આજે આપણે અનુસ્વારના નિયમ 9 અને નિયમ 10 જોશું. અનુસ્વારનો નિયમ 9 આ મુજબ છે. નપુંસક અને નપુંસક લિંગ હોય તો અનુસ્વર આવે, એટલે કે બંને શબ્દો નાન્યતર જાતિના હોય તો અનુસ્વર આવે. તો આપણે ચાલો આને ઉદાહરણ દ્વારા સમજીએ તો આપણને ખબર પડે. તો અહીંયા ઉદાહરણો આપેલા છે. ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ. તેમાં જે આ પેલું છે એમાં છે કે હરણ અને સસલું આવ્યા. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે હરણ અને સસલું એ બે નાન્યતર જાતિ એટલે કે નપુંસક જાતિના શબ્દો છે. અને આપણે જાતિ ઓળખો એ વીડિયો બનાવેલો જ છે, એમાં આપણે ખબર પડે કે કેવી રીતે આપણે જાણી શકીએ કે જાતિ. જ્યારે આપણે કેવો, કેવી કે કેવું પ્રશ્ન પૂછીએ જે શબ્દને તો આપણને ખબર પડે. અને જ્યારે કેવું આવે ને તો આપણે એ નાન્યતર જાતિ હોય, એટલે આપણે પૂછીએ કે હરણ કેવું, હરણ કેવો, હરણ કેવી કે હરણ કેવું. તો હરણ કેવું છે એ સમજદારીપૂર્વક લાગે અને સસલું, સસલું કેવું તો એ સમજદારીપૂર્વક લાગે. એટલે અહીંયા હરણ અને સસલું બંને નાન્યતર જાતિ એટલે કે નપુંસક જાતિના શબ્દો છે, એટલે અહીંયા આવ્યા ઉપર આપણે અનુસ્વર મૂક્યું છે. અને સસલું છે એ તો નાન્યતર જાતિ છે, એટલે અહીંયા આપણે મૂક્યું છે. એના પછી આ જે બીજું ઉદાહરણ છે તો એની અંદર છે કે કૂતરું અને મીંદડું સાથે રમ્યા. તો આપણે રમ્યા ઉપર અહીંયા અનુસ્વર તમે જોઈ શકો છો કે અહીંયા મૂક્યો છે. એટલે ને આ મીંદડું છે એ પણ અહીંયા છે. મીંદડું કેવું, એમ મીંદડી હોય તો આપણે ના મૂકીએ, પણ અહીંયા કૂતરું અને મીંદડું સાથે રમ્યા. તો એ આ જે બંને શબ્દ છે કૂતરું અને મીંદડું એ પણ નાન્યતર જાતિના એટલે કે નપુંસક જાતિના શબ્દો છે, એટલે આપણે અહીંયા રમ્યા ઉપર આપણે અનુસ્વર મૂક્યો છે. તો આ થયો આપણે નિયમ 9 કે જ્યારે નાન્યતર બંને શબ્દો, આ જે બંને શબ્દો છે એ નાન્યતર જાતિના હોય ત્યારે આપણે અહીંયા જે આ ક્રિયાપદ આવ્યું કે આવ્યા, રમ્યા, તો એની ઉપર આપણે અનુસ્વર મૂકવાનું હોય છે. તો હવે ચાલો આપણે નિયમ 10 જોઈએ. તો અનુસ્વારનો નિયમ 10, તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ હું, તું, શું, છું, આ એક મૂળાક્ષરોવાળા શબ્દોમાં હંમેશા અનુસ્વર આવે. એટલે કે આપણે હું એમ કહું કે હું, તો આ હું લખીએ એટલે આપણે અનુસ્વર આવે જ. તું, આ તું લખીએ એટલે અનુસ્વર આવે. શું છે, આપણે પ્રશ્નમાં જે વાપરીએ છીએ શું છે, આ શું છે, તો આ શું જે હોય એની ઉપર હંમેશા અનુસ્વર આવે.
અને આ છે હું, હું કામ કરું છું. તો આ જે છું છે એમાં પણ હંમેશા અનુસ્વર આવે. તો આપણે આ નિયમ 10 જોયો. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે. જ્યારે તમે વાંચન કરો ત્યારે તમે જરૂરથી આ નોટિસ કરો, આ નિયમો જોવાની નોટિસ કરો, એટલે તમને ધીમે ધીમે અનુસ્વરની ખૂબ પ્રેક્ટિસ થઈ જશે અને તમે ગુજરાતી સાચું લખશો. Thank you અને ધન્યવાદ.